Hello guys, welcome back to my channel. હું ચાંદની, FineShine ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. સો ગાઈસ, દશેરા નજીક છે તો મેં વિચાર્યું કે કેમ નહીં આપણે આજે ઘરે છે જલેબી બનાવીએ. તો જલેબી બનાવતા પહેલાં આપણે એનું ખીરું છે એ બનાવવું જરૂરી છે. અત્યારે મોસ્ટલી બધા ઇન્સ્ટન્ટ ખીરું છે એ બનાવતા હોઈએ છે ઇનોથી, બેકિંગ સોડાથી, પણ આપણે અહીંયા કંઈ છે એવું યુઝ કરીશું નહીં અને આપણે આથાવાળી જલેબી છે એ બનાવવાના છીએ. તો આ રેસીપી જોવા માટે મારો આ વિડીયો છે તમે ખાસ જોજો કે જલેબીનું ખીરું છે એ કેવી રીતે આપણે બનાવીશું. નેક્સ્ટ વિડીયોમાં હું તમને એ જ ખીરાની જલેબી છે એ બનાવીને બતાવીશ. નેક્સ્ટ વિડીયોમાં આપણે એ જોઈશું કે જલેબી છે કેવી રીતે બનાવીશું. તો અત્યારે તમે જલેબીનું ખીરું છે કેવી રીતે બનાવવું એ વિડીયો તમે જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી મારા ચેનલને સપોર્ટ કરજો. એડવાન્સમાં તમને બધાને દશેરાની હાર્દિક શુભકામનાઓ. Thank you guys. So guys, જલેબીનું ખીરું બનાવવા માટે મેં અહીંયા 1.5 કપ જેટલો મેંદાનો લોટ છે એ લઈ લીધો છે. તમે મારો કપ છે જોઈ શકો છો. જો તમારે વધારે જલેબી બનાવવી હોય તો તમે એ પ્રમાણે લોટનો યુઝ છે કરી શકો છો. હવે આપણે આ લોટને છે પાણીથી આપણે ફીણી લેશું. અહીંયા મેં એક મીડિયમ સાઇઝનો નાનો કપ જેટલું પાણી છે એ લીધું છે અને આવી રીતે ક્લોકવાઇઝ એટલે કે એક જ તરફ આપણે આ ખીરાને છે આપણે આવી રીતને ફીણશું, યાની કે ચલાવીશું, બરાબર? જરૂર પડે એવી રીતે આપણે પાણીનો યુઝ છે કરીશું. જો આપણે એક સાથે પાણી નાખીશું તો આપણું ખીરું છે પાતળું છે જો થઈ જશે તો આપણે વળી પાછું એમાં લોટ નાખીને એને પાછું આપણે જોઈએ છે એ કન્ડિશનમાં છે લઈ આવવું પડશે. એના કરતાં આપણે આવી રીતે જરૂરિયાત પ્રમાણે પાણી નાખતા જાશું અને ફીણતા જાશું. જો અહીંયા મારો 1 કપ પાણી છે એ પૂરો થઈ ગયો છે, બીજો પોણો કપ પાણી છે હું લઉં છું અને આવી રીતે ક્લોકવાઇઝ એક જ દિશામાં એક જ તરફ આપણે આવી રીતે આ ખીરાને છે, બેટરને છે આવી રીતે ચલાવતા રહેશું. આ વસ્તુ ખાસ ધ્યાન રાખીશું આપણે. અને આપણે આનો આથો લેવાનો છે એટલે અહીંયા હું બીજો કોઈ ઝરણી કે છે કે કોઈ ચમચાનો ઉપયોગ કરતી નથી, પરંતુ હું અહીંયા હાથેથી જ આવી રીતે ક્લોકવાઇઝ આ બેટરને આવી રીતે હલાવતી જાઉં છું અને જરૂરિયાત પ્રમાણે પાણી છે એ નાખતી જાઉં છું. તમે જોઈ શકો છો કે આપણો લોટ છે કેવી રીતને ધીરે ધીરે બેટરના રૂપમાં છે એ તૈયાર છે થઈ રહ્યો છે. આ ખીરું હું રાતના 8 વાગે એવી રીતે બનાવું છું એટલે આખી રાત હું એને રહેવા દઈશ અને બીજે દિવસે હું 10-11 વાગે આની જલેબી છે એ બનાવવાની છું. તમે મારા આ જ બેટરની ખીરાની જલેબીનો વિડીયો છે એ જરૂર જોજો. નેક્સ્ટ વિડીયો આપણે જલેબીનો છે એ કેવી રીતે બનાવવો એ હું બનાવવાની છું. આ જ ખીરામાંથી આપણે જલેબી છે એ બનાવવાના છીએ.
જો મારો વિડીયો પસંદ આવે તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરી દેજો. તમે જોઈ શકો છો અહીંયા મેં ખીરું છે કેટલું પાતળું રાખ્યું છે. હવે આ ખીરાને આપણે 8થી 10 કલાક માટે ઢાંકીને રાખી દેશું. બીજે દિવસે સવારે મેં તમને કીધું એમ મેં જ્યારે જોયું ત્યારે તમે જોઈ શકો છો આપણું ખીરું છે એ કેવું છે એ બન્યું છે. એકદમ જાળીદાર, એકદમ સ્મૂથ છે બનીને જુઓ તમે થઈ ગયું છે. અને મેં ખીરું છે કેવું પાતળું રાખ્યું છે, જાડું પાતળું રાખ્યું છે એ પણ તમે જોઈ લો. આટલું જ પાણી નાખીને તમારે છે એ એની થિકનેસ છે એ રાખવાની છે, કન્સિસ્ટન્સી ખીરાની તમારે આવી રાખવાની છે. આપણે જ્યારે જલેબી બનાવીશું ત્યારે આપણે આને હજી પાતળું કરીશું, પરંતુ ખીરું બનાવતી વખતે આપણે આને આટલું જ જાડું છે અને પાતળું છે એ રાખીશું. તમે જોઈ શકો છો એકદમ જાળીદાર ફ્લફી આપણું ખીરું છે એ બનીને સ્મૂથલી તૈયાર છે થઈ ગયું છે.